Hello guys, good morning. અમારા નવા vlog માં તમારું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, આજે અમે જઈ રહ્યા છીએ અમારા કુળદેવી શ્રી ભવાની માના હવનમાં, ઘણાદ ગામ. તો ગાઈસ, છોકરાઓ બધા રેડી થાય છે. વ્યાના બેન રેડી થાય છે. બેનો રેડી? ગલાઈશ કે ગાઈસ? દર્શુ ક્યાં ગઈ? રિંકુ રેડી? સાચું? દર્શુ ક્યાં ગઈ? તો ગાઈસ, દર્શી
આ દર્શુડી આવ.
ટોલી ગયો.
ઈ પેન્ટ રહી ગયું નાની નાનીને.
તો ગાઈસ, છોકરાઓ તૈયાર થઈ જાય પછી નીકળવાનું છે. દર્શીબેન તો ગયા જ્યાં પે તૈયાર થઈ.
वादा किया तुमने दिल को दिया, तुम भी तो बता दिया, में दिल को दिल को किया, तुमने दिल को दिल
તો ગાઈસ, ચલો મળીએ ઘણાદ ગામ જઈને, તમને પણ દર્શન કરાવી દઈએ.
ओ
તો બ્લોગ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ અને કોમેન્ટ કરી દેજો. ચલો મળીએ ઘણાદ ગામ.
જો તોડ દઉં, લાય તોડ દઉં.
હાલાય તો ભલે.
ફોટો નહીં પાડતો, વિડીયો ઉતારું ગાઈસ કર્યો.
વીડિયો ઉતારો.
ભૂખ લાગી શું?
આ કેટલું તીખું હે ઝીંગા, કેટલું તીખું હે જો ખરા તું.
બીજું આપને પાપડી ખાવી, પાપડી ખાવી.
તો બતાવો નહીં.
એ ખરાબ નથી કે ઈ હવે ભારી થયો એટલે વાસ ખાય.
હા, વેનું હાલ હાલ એનું અહીંયા જો મસ્ત નહીં આવે.
જા મસ્ત ફોટા પાડી દે.
પડી ગોદમાં આપો એટલે રહેશે.
અલી એ લે હાલ દછી લમક.
આમાં કંઈ લેવાનું નહીં? લાઇટ બાઇટ બંધ કરો. હા
કોથળીઓ ક્યાં? નાસ્તો લઈ લો ને લાવા છોકરાને.
હા, લઈ લે લઈ લે, નાસ્તો લઈ લે, કારણ કે પ્રસાદ લેવાનો ટાઈમ તો મોડા થશે.
સિંગ ભજન બધું પડ્યું છે.
થેલીમાં ભર દે.
લઈ લે, વાંધો નહીં, ગાડીમાં જ મૂકવી છે ને.
ના, અહીંયા લેવી નહીં પડે. નાનું લાવો ને રિંકુબેન, ઝબલા છે મારે. ઝબલું
આમાં શું હોય? હા, આમાં શું હોય? કાકાને દવા લાગે.
શું એવું વિચાર? કોથળી લાવો ને મૂકવા બધું.
હાલો પછી ઉતાવળ રાખો, છોકરા બેસી ગયા ગાડીમાં.
હા ભલે બે. ઓય ફોટો.
પપ્પા, પાણી બોટલ ભરતા ને.
હે,
પાણી બોટલ ભરતા.
પણ બોટલ લેવાની છે. ચલો હાલો.
તો
હે
પાણી બોટલ ભરતા ને.
હા હા.
હાલો, આ પ્યારવાના હંમેશા ને.
હમ હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ મેરડીમાના મંદિરે, દોલતપુરા. હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ અત્યારે વણા ગામ. વણા ગામ અમારા પરિવારના દાદા એટલે કે ટ્રેટીંયા પરિવારના કુળધન દાદા વણા ગામે હાજરા હજુર છે તલાઈની પારે. તો ત્યાં પરિવાર સાથે દર્શન કરવા માટે આવી ગયા છીએ. ચલો તો તમને બતાવું.
હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા છીએ ઘણાદ ગામ, અમારા કુળદેવી શ્રી ભવાની માતાના ધામમાં. આ મંદિર છે અમારા કુળદેવી ભવાની માતાનું મોટું મંદિર છે અને આજે આ મંદિરના દસ વર્ષ પૂરા થઈ ગયા છે. તો ચાલો અંદરથી દર્શન કરીએ.
આ જગ્યાએ જમવાનું. નામ છે સ્વસ્તિ પુણ્યાવાચન, કલ્યાણકારી પૂજા. પાણીની જરૂર ઉગો ત્યારથી પડે. બાળક નાનું જન્મે ત્યારથી પાણીની જરૂર પડે. વૃદ્ધાવસ્થા આવે ને શમશાનમાં જઈને ત્યાં સુધી પાણીની જરૂર પડે. ક્રિયા પતે ત્યાં સુધી પાણી વગર કઈ નહીં. જીવન એ જ જળ, જળ એ જ આપણું જીવન છે. તો અહીંયા પાંચ વખત પગે લાગવાનું. તો પહેલામાં પહેલું કોને પગે લાગે? મોટા મોટા દેવ કોણ? તો કે મા. કારણ કે દરેકને ભગવાન પણ મનુષ્ય અવતાર લઈને આવે ને તો દેવકી માતાએ ભગવાનને ધારણ કર્યા હતા. દેવ હે અયોધ્યાની અંદર કૌશલ્યા, કૈકેયી, સુમિત્રા માતાએ રામ, લક્ષ્મણ, ભરત, શત્રુઘ્નને ધારણ કર્યા હતા. એટલે મોટી દેવ માં છે. ભગવાન મનુષ્ય અવતાર લઈને આવે ને દરરોજ સવારે નાઈ ધોઈ અને માતા પિતાને વંદન કરતા. માતા શબ્દ પહેલો વાક્ય. પ્રાતકાલ ઉઠી રઘુરાયા નાવઈ માતુ પિતુ શિર નાયા. દશરથ રાજા ભલે દસે દિશાઓના રાજા હતા, સમ્રાટ, જે દેવતાઓને સ્વર્ગમાં યુદ્ધમાં મદદ કરવા ગયા હતી. અયોધ્યાની ગાદી કેવી પવિત્ર કહેવાય, કેવા રાજાઓ થઈ ગયા છે. હરિશ્ચંદ્ર રાજા રાજપાટ છોડી દીધું હતું. આવું દાન જે કરે ને એના કુળમાં ભગવાન આવે એ બતાવ્યું છે કથામાં. ભગવાન જ્યાં ત્યાં ન આવે. આવું દાનવીર જેનું કુળ હોય, આવા પવિત્ર કાર્ય કરતા હોય, ત્યાં માને એમ થાય કે આના કુળમાં મારે જવું છે. દીકરી રૂપે આવે માં, ભગવાન બાળક રૂપે આવે. એટલે પહેલા પગે લાગો, માતૃદેવો ભવ. પછી પિતાનો વારો. કારણ પિતા શું કામ કરે? પાલન કરે છે, રૂપિયા કમાઈ લાવીને આપે છે. ઘર કોણ ચલાવે? બેનો માતાઓ ચલાવે.
રસોઈ કરવી, કપડાં ધોવા, ઘરને સાફ રાખવું, બાળકોને મોટા કરવા, બહુ મોટી જવાબદારી બહેનો. બધાને રૂપિયા કમાવાની, વ્યવહાર ચલાવવાની. બીજો નંબર.
રૂપમ દૃષ્ટિ દેવી ગૃહતો સુરેશ્વર સ્વાહા.
સ્ત્રી રત્નમતી ચારુંગી ઘોતયંતી દિશસ્ત્રીયા સાતુ તિશ દામ ભવન દસ્તો મર્હતે સ્વાહા.
જ્ઞાની રત્નાની મણીઓ ગાજદાની એ પ્રવૃત્તિ લખી સમસ્તાની રામ પ્રણામ અંતે ગૃહે સ્વાહા.
ઐરાવત સમાનિતો ગજરત્નમ પુરંદરાત પારિજાત તરુ પારિજાત તરુ તથા ચ સહાય સ્વાહા.
વિમાન હંસ સંયુક્ત મિતિષ્ઠંતિ ગણિતે બુન્યાંતિ ઉત્તમમ સ્વાહા.
નિધિ સમાપત્મ સમાધિતો ધનેશ્વર કિંચલ કિની તથો ચાપટિલ મારા મમલાન પંકજામ સ્વાહા.
કિંજલ કિંકન પંકજામ સતી વર્ણિ કાચિતા વિસ્તૃતિ સ્વાહા.
હું તને વિનવું ભવાની માં, ભવાની માં, દર્શન દેવા આવજો. હા મોજ હા. એ કર્મો લઈ ગયો ગોવાડીયો માં તારા રે સતને કા. માની ધજાનો ચડાવો ચાલુ છે. જે કોઈને અંતરથી બોલવાની ઈચ્છા હોય આગળ વધી શકે છે. એ ભુવાપણી કરવા જાતા ભુવા મારા, એ ભુવાપણી કરવા જાતા ભુવા મારા, દોઢ જાલી ધૂણવા આયા ભુવા મારા. એ કોમરોલ દેશમાં ભેનાથી ખેસને, કોમરોલ દેશમાં ભેનાથી ખેસને, પાઘડી વાળા વેશમાં અલ્યા ભાઈ મારા ભુવા પણી કરવા જાતા ભુવા મારા. એ દોઢ જાલી ધૂણવા આયા ભુવા મારા. આ મારી ભવાની સામને ખડા હું, સામને ખડા હું, સામને ખડા હું. બેડા પાર કર દે મૈયા, બેડા પાર કર દે મૈયા, બેડા પાર કર દે ઓ ભવાની મૈયા, બેડા પાર કર દે ઓ ભવાની મારી. ये बहुत बड़े काम मैया आपने किया है।
ચાંદો સૂરજ બાલે જોડ્યા, ચાંદો સૂરજ બાલે જોડ્યા, તરવાડા તાણે. ક્યા બાત! મેન ઉસામણી આગળ વધી. સાત લાખ પંચાવન હજાર પાંચસો પંચાવન રૂપિયા. પાડો તાળી જોરદાર ભાઈ ભાઈ, ક્યા બાત!
એક રસોડાના આપણે જેમ વર્કરની એના રૂમની.
ને જોતા કર્મો ત્યાં આપે લહેરાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના દરિયામાં મીઠિયા ઘનશ્યામ. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની વાત જ નો થાય. એ મીઠોડી ધરતીના મીઠા ભગવાન, મારા દરિયાના દરિયામાં મીઠા ભગવાન. એ એ અને હેજી મુજા જમણે જોવું તો નથી થાય રે. આ હા આવ્યો અંધારી સંતે વાયક આવ્યો દિયા.
હા કચ્છી, હા કચ્છી, હા કચ્છી.
જીંજલ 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 રે મુખી માવો યાદ આયલડી મુખી માવો યાદ આયલડી મુખી માવો. એ રમજો રમજો રે ઉદલડી રમજો સાની રાત. એ રમજો રમજો રે જોગણીઓ તમે રમજો મા જમરા. ગોરિયા રે રાતલડી માં વિસર્યા ચાર યસવા. સવા મણનું રે સુખલડું મા અજમલની કુવે. રમજો રમજો રે મારી બાવલીઓ તમે રમજો સારી રાત. રમજો રમજો રે બાવલીઓ તમે રમજો સારી રાત. સારી રે રાતલડી માં વિછડ્યા ચાર યસવા. હા મોગલ હા મોગલ હા મોગલ હા. મોગલ હુકમની હકદાર માં તું પડમાં પહોંચી જા.